Hello guys, welcome to our new vlog. સવારના 8 વાગ્યા છે અને આજે જાય છે પાછા બહાર સવાર સવારમાં. અને આજે જાય છે ખાલી અમે તિતલિયું તિતલિયું જવાનું છે ગધેથડ ગાયત્રી આશ્રમ. આજે છે ત્યાં મોટું ગાયત્રી હવન અને હા, એમાં બેઠા છે અમારા બેન ને જીજાજી, તો અમારે ઈ ઇન્વિટેશન થી અમે બધા જઈ છીએ. અને પેલા જાસુ ધોરીધાર, મિત્તલ લેવાની છે ત્યાંથી. એક તિતલીને આમાં એડ કરવાની છે હજી. હા, બાકી બાળકો સ્કૂલે વહી ગયા છે અને આજે રજાનો દિવસ નથી ને એટલે અમારી સાથે કોઈ આવ્યું નથી, એટલે અમારે એકલું એકલું જવું પડે છે બધાને. કેટલી વાતો કરતી હતી બે, જેવું કેમેરો ચાલુ કર્યો તો બે બંધ થઈ ગયું.
ગમે તે ચાલુ કરી.
કેમેરામાં અમારી વાતો સંભળાઈ ન જાય બધાયને.
એટલો ટ્રાફિક છે રસ્તામાં. 8 વાગ્યાના એક્ઝેક્ટ 8એ નીકળી ગયા હતા ને 8:45 થઈ ગયા, હજી સાપરે વૈટા નથી ને ગાડી એમને છે ને ઊભી રહી જાય છે, એટલો ટ્રાફિક છે. તો આજે ડાયરેક્ટ છે ને જમવા ટાઈમે પહોંચશું એવું લાગે છે. અને ઘણા બધા એવી કમેન્ટ કરતા હતા કે તમે ગાયત્રી મંદિર ગધેથડ આશ્રમ બતાવો, ત્યાં દર્શન કરાવો. તો ફાઇનલી આજે ત્યાં પ્રસંગ છે, માતાજીનું હવન છે, તો ત્યાં જાય છીએ અને બધાને દર્શન કરાવશું. એક કલાક પૂરી થઈ ગઈ પણ ગાડી હાલતી નથી. દયા ગામ પહોંચી ગયા છે. હમણાં બસ 10 મિનિટમાં મિત્તલના ગામ પહોંચી જશે. 9:45 વાગી ગયા છે. પણ ધોળીધાર ગામની અંદર છે ને આ સામે મંદિર, એ છે રાણપરિયા કુટુંબના માતાજી. મારા પપ્પાના ને એના માતાજી કુળદેવીનું આ મંદિર છે.
બહુ મોટું છે. અહીંથી વડી જાય ને
દિવાલ. અમારા જાડા બેન આટલી બધી જગ્યાએ તો નીકળતા નથી. પહોંચી ગયા મિત્તલની ઘરે. જય શ્રી કૃષ્ણ બધાયને. 2 કલાક લેટ છીએ આપણે, 2 કલાક નહીં, કલાક. Hello hello, hi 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 hi. જય શ્રી કૃષ્ણ. ખાતેદારી કરે છે અમારી.
કરવી પડે ને.
રાજકોટ ક્યારે આવવાના? પાકું? ઉનાળાના હવે એક મહિનાની જ વાર છે.
ઉનાળે આવશું નહીં, ધામા નાખશું એમ કહીને.
ધામા નાખ.
વળી નો રોકાય તો પછી કે ને કે ધામા કેમ નો નહીં કાંઈ.
હવે ખાલી આવશું જ કહેવાનું, પેલા ધામા નાખતા.
આવજો.
તમે રોકાય એમ આવજો, હું આમ કરીને વહી જાવ તો.
તમારે અહીંયા ધોરીધારની ગોગડી ખાવા આવશું.
અરે આવજો ને, ગોગડી ખાવા.
કંડોરણા પહોંચી ગયા વિઠ્ઠલભાઈ પ્રવેશ દ્વારની અંદર. અને અહીંયા આગળ ભાદરા નાકેથી હવે આવવાની છે માનસી, તો હજી અમારી ગાડી ફૂલ થઈ જવાની છે. આ ઓહો, છલકી ગયો.
હવે છલકી ગઈ ને.
આવ્યા તો ભૂલાઈ ગયું.
હજી મહિનો આવ્યા તો એવું હજી 2 દિવસ બાકી હતા, મળી ગયા.
નથી થયો.
આઈન જુદીમાં વાતો ખૂટી જાય, પૂરી થઈ જાય કે ઘટશે ટાઈમ?
એ તો ઘટે તો એવું કઈ ને પાછો એવું કાંઈક પ્લાન બનાવી.
પાછું જવાનું કરી લે નહીં.
પાછા ભેળા થઈને બોલાવી લે.
ભાદરાના નાકે પહોંચી ગયા છીએ.
જય શ્રી કૃષ્ણ.
સારું છે ને?
હાય માનસી.
હા.
એ દિવ્યા, અપ્પાના એરિયામાં જઈ હાલ.
બટેટાનું શાક રસાવાળું ને ગાંઠિયા, એ બે વસ્તુ ફેમસ છે.
હમણાં આવી ગયા ભાઈ.
પછી બીજું કઈ ફેમસ હોય તો મને ખબર નથી.
ભાયાવદરમાં હે ને ફેમસ છે ચામડાના ચપ્પલ, કે ચામડાનું કઈ વસ્તુ ઈ ફેમસ છે. અને ઈ સિવાય હે ને કાપડ.
કાપડ ફેમસ છે, હા.
ચપ્પલ બહુ ફેમસ છે.
ભાટિયા સ્ટોર, હા.
ભાટિયા, જો ભાટિયા.
માનસી યાદ આવી.
માનસી યાદ આવી ગયું. માનસી નામ લેવાય છે.
ગાયત્રી આશ્રમ ગધેથડના ગેટ અમે પહોંચી ગયા છે. અહીંયાથી મંદિર 3 કિલોમીટર છે. 5-10 મિનિટમાં પહોંચી જશું અને 11:15 વાગી ગયા છે. અહીંયાથી ટ્રાફિક ચાલુ થઈ ગયો છે.
અમે ગાયત્રી આશ્રમ ગધેથડ પહોંચી ગયા છીએ. અહીંયા બહુ ટ્રાફિક છે અને પાણી પણ વધારે છે, એવું નથી કે હુકાઈ ગયું છે. ઉનાળામાં વાંધો નહીં આવે. અહીંયા આજુબાજુમાં કેનાલ છોડવામાં આવે છે, એટલે આ લોકોને સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે છે. અને આજે ગાયત્રી આશ્રમ ગધેથડે છે હવન, તો બહુ માણસો દેખાય છે. આશરે 5-6 લાખ તો થઈ જાય. પાણી અને બતક ને એવું બધું વધારે છે. અહીંયા સામે એક મંદિર દેખાય છે, તે હાવ ડૂબી ગયું હોય, પણ આજે એમાંથી પાણી ઓછું થઈ ગયું છે, ઉનાળો છે એટલે. હજી તો ઉનાળો આવશે, જો કે શિયાળો છે.
કોમેન્ટ્રી કરતી હોય એવું કામકાજ છે મિત્તલનું.
હમણાં હેઠી ઉતરી એટલે ખબર પડે.
કોમેન્ટ્રી કરસ.
હવે કોઈ લઈ જાય કોમેન્ટ્રી કરવામાં તો જવાનો વિચાર છે.
વાઈલેમ છો લઈ ગયા હે.
ના ના, મારે ગળું પછી બેસી જાય.
તાર સ્વર પેટી હે ને બહુ અઘરી હે, કઈ નો થાય તને.
ફાઇનલી પહોંચી ગયા અને અહીંયાથી મેળો ચાલુ થઈ ગયો છે આ બાજુ, અને અહીંયા બાઇક પાર્કિંગ છે અને આગળ છે કાર પાર્કિંગ.
અહીંયા જો નીચે ઉતરી ગાડીમાં.
પહોંચી ગયા છે મંદિરે અને મંત્ર જાપ ચાલુ છે, ઓલી બાજુ જમણવાર ને એવું બધું ચાલુ છે. અને હવે જાય છે મંદિરે અંદર દર્શન કરવા માટે. સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. જય શ્રી કૃષ્ણ. અમારા જીજાજી મળી ગયા. મંદિરે દર્શન સરસ થઈ ગયા છે અને અમારા મિત્તલબેન છે ને અહીંયા પ્રસાદી બાટવા માંડ્યા બધાને. સેવા કરીને તો મેવા મળે એટલે. જય માતાજી તો બોલતી જા.
જય માતાજી. જય માતાજી.
લઈ લે અહીંયા.
જય માતાજી. જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
ઓળખસ
જય શ્રી કૃષ્ણ ધમુ.
ઓળખું જ ને કઈ.
તો હારું લે.
ઓળખે જ ને અહીં ભૂલે.
ના, એમ કઈ ભૂલી થોડો જાવ.
એવું કઈ.
ઉપલેટા તાલુકાના બધા જ ગામ આવ્યા છે આજે અહીંયા.
હવન ચાલુ છે અને સાથે સાથે જમવાનું ચાલુ છે, તો ઘણા બધા લોકો અહીંયા નવા નવા હજી આવતા જાય છે અને સાથે સાથે જમવા વાળા જતા જાય છે. એટલે જેટલી જગ્યા ખાલી થાય ને એટલી ભરાઈ જાય છે. અને બધાય સાથે અહીંયા બેઠા બેઠા અત્યારે વાતો કરી છે. બે ભાભી છે ને બે કાકી છે અને બાકી બધી અમે બેનું છે, હા, એટલા બધા બેઠા છે અહીંયા.
ચાર બેનું છે.
મારા મમ્મી આજે એની બેનું સાથે બેઠા છે, મારા માસી ને એ લોકો આવ્યા છે.
સ્વાહા ઓમ ભૌમાય સ્વાહા ઓમ ભૌમાય
આજકાલ થાકી ગઈ લાગે છે પલોઠી વાળી.
સ્વાહા.
મારા મમ્મી પાસે આવી ગઈ હું મળવા.
ઓમ સમિધા હોમાંચ કરી.
આ અમારા મોટા મોટા વ્યુઅર્સ, મારા ભાભી છે આ. આય ભાભી છે, આજ તો બધા ભાભી ને મામી ને માસી ને કાકી ને કેટલા બધા મળ્યા.
સો મારું માઇક અહીંયાથી ખરાબ થઈ ગયું છે અને ઓરિજિનલ વોઇસ તો તમને સાંભળવા નહીં મળે, કારણ કે ઘણી બધી મજાક મસ્તી, ઘણા બધા લોકો સાથે વાતચીત થઈ હતી, ઘણા બધા સબસ્ક્રાઈબર પણ મળ્યા હતા. કંઈ વાંધો નહીં, તમને ખાલી અહીંયાનો જે ચિત્ર નજારો છે એ જોવા મળશે. તો હવે આવી ગયા છીએ જમવા અમે, અને વીઆઈપીમાં જમવાનું છે અમારે, એટલે જમવા માટે આવી ગયા છીએ. અને અહીંયા જે રસોઈ બને છે બહુ મોટા મોટા તપેલામાં, બધું લાઈવ જોયું. બહુ મોટા તપેલામાં અત્યારે દાળ બની ગઈ છે. તો ઘણું બધું જોવાનો મોકો મળ્યો, ઘણા બધા લોકો સાથે વાતચીત કરવાનો મોકો મળ્યો અમને. અને અહીંયા બે ડોમ તૈયાર કરવામાં આવેલા છે, એક લેડીઝ વિભાગ અને એક જેન્ટ્સ વિભાગ. તો અહીંયા સાઈડમાં જેન્ટ્સ વિભાગનો જમવાનું ચાલુ હતું અને અહીંયા સાઈડમાં વીઆઈપીનું ચાલુ હતું. હા, તો એની અંદર અમે જમવા માટે આવી ગયા છીએ. જમવાનું એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી છે. ગરમ ગરમ શીરો, ગરમ ગરમ ભજીયા, બહુ જ મજા આવી ગઈ જમવાની. એકી સાથે ઘણા બધા લોકો જમે છે, પણ એક પણ જાતનો ટ્રાફિક કે કાંઈ છે નહીં. એકદમ સરસ વ્યવસ્થા કરેલી છે અને સાથે સાથે ગરમ ગરમ જમવાનું બનતું જાય છે. અહીંયા બહુ મોટા એવા તપેલાની અંદર ગરમ પાણી કરવામાં આવી રહ્યું છે અને એ થાય છે ભાત બનાવવા માટેનું. તો ગરમ ગરમ જમવાનું સાથે સાથે બનતુંય જાય છે અને બધા જમતાય જાય છે સાથે સાથે. અને સેવા પણ એટલા જ લોકો આપે છે. મેથી ને કોથમરીની સાથે સાથે કટિંગ એ થતું હતું.
અને બનતું જતું હતું. તો અહીંયા શીરો બનાવવાનું ચાલુ કરી દીધું હતું. I think સવારે 8 વાગ્યાથી કહેતા હતા ચાલુ કર્યું હતું બનાવવાનું અને સતત આજે બે ભાઈઓ બનાવે છે. આ સવારથી એકલા બે જ લોકો શીરો બનાવી રહ્યા છે સવારથી. તો સેલ્યુટ છે જે કોઈ બી લોકો આમાં સેવા કરી રહ્યા છે એને, કારણ કે કેટલા બધા દિવસ તો અગાઉ તૈયારી કરતા હશે અને આજ તો આખો દિવસ સવારથી સાંજ સુધી આવી રીતે બધાએ સેવા આપી અને એટલું કામ કર્યું, એના માટે સેલ્યુટ છે બધા એને. આ બાજુ છે લેડીઝનો વિભાગ અને અમે હવે જાય છીએ હવે જમી અને મેળામાં અને ઘણા બધા સબસ્ક્રાઈબર પણ મળે છે અમને. તો સોરી, બધા સાથે વાતચીત તો થઈ ઘણા બધા લોકો સાથે, પણ અત્યારે મને કોઈના નામ યાદ નથી. સો ચાલે છે હવે મેળામાં જવા માટેની તૈયારી અને આજે ઘણા બધા લોકોને મળ્યા, ઘણા બધા સબસ્ક્રાઈબરોને મળ્યા, મળીને બહુ મજા આવી અને વિડીયો જોવા માટે thank you, thank you so much બધાને. અને બસ હવે મેળામાં જવા માટેની ડિસ્કશન ચાલે છે કે મેળામાં જવા માટેના પૈસા કોણ ચૂકવશે. અને બસ લાસ્ટમાં મારા પપ્પા અને મામા આવી ગયા, તો હવે બધા સાથે વાતચીત કરી અને પછી અમે જાશું મેળામાં. મેળામાં આવી ગયા છીએ અમે અને બહુ જોરદાર તડકો હતો એટલે ગયા હતા તો ઘણા બધા લોકો, પણ લાસ્ટમાં હું ને મિત્તલ બે જ ગયા હતા, કારણ કે તડકો બહુ ઝાઝો હતો એટલે દીદીને એ લોકો બેસી ગયા હતા. અને પરો માટે બસ થોડી ઘણી વસ્તુ લેવાની હતી, એને એક લેસર લાઇટ મગાવેલી હતી, તો એની શોપિંગ કરવાની હતી. તો મેં બસ અહીંયાથી ખુશી માટે એક વાસળી લીધી છે અને પરો માટે એક લેસર લાઇટ લેવાની હતી. અને અહીંયા એક ડ્રેસની વેન આવેલી હતી જે વેચતી હતી 50 રૂપિયાના 5 નંગ અને 100 રૂપિયાના 10 નંગ. 10 રૂપિયાનો પર પીસ હતો. એ ભાઈ કોન્ફિડન્સથી એવું કહેતા હતા કે બધા જ મટીરિયલ બધું સારું હોય છે, પણ પેકિંગે પેકિંગ લેવાનું, ખોલવા અહીંયા આપે નહીં. તો બસ આવું બધું મેળામાં હતું ઘણું બધું. અને મિત્તલ એક અહીંયાથી રમકડાં આવું છે, દૂરબીન ને એવું કંઈક ને કંઈક નાનું મોટું શોપિંગ કરતી હતી, તો એ શોપિંગ કરી લીધું છે અને પરો માટે એક ગિફ્ટ લઈ દીધી છે, લેસર લાઇટ. તો બસ આવી નાની મોટી શોપિંગ કરી અને પાઇનેપલ ખાધું, કોલ્ડ ડ્રિંક્સ પીધું, બસ આવું બધું ચાલતું હતું મેળામાં અને બહુ મજા આવી, એન્જોય કર્યું અને સાથે સાથે તડકોય પણ બહુ લાગ્યો.
બસ, તો મેળામાંથી હવે નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ અમે ઢાંક. મેળાની અંદર ખૂબ એન્જોય કર્યું, ખૂબ મજા આવી, મંદિરે પણ બહુ મજા આવી. ઘણા બધા લોકોને મળ્યા, ઘણા બધા સબસ્ક્રાઈબરોને મળ્યા, મંદિરે મસ્ત દર્શન કર્યા અમે અને પૂરા ફેમિલીને મળ્યા, ખૂબ એન્જોય કર્યું. અને ફાઇનલી હવે ઘરે જઈએ છીએ અમે ઢાંક બાને ને બધાને મળવા માટે અને બાકીના બધા વહી ગયા છે. તો થોડુંક મારો માઇક ખરાબ થઈ ગયું, એને લીધે વિડીયો શૂટમાં જે બી કંઈ પ્રોબ્લેમ આવ્યો, સોરી બધાને એના માટે. I hope તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જલ્દી જલ્દી અમારી ચેનલને. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.